નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સરકારશ્રીના ત્રણ જે જૂના કાયદાઓ હતા તેને રદ કરી ત્રણ નવા કાયદાનું અમલીકરણ આજરોજ કરવામાં આવ્યું, જેની જાણકારી વાઘોડિયાની જાહેર જનતાએ થાય. આ નવીન ત્રણ કાયદાઓથી વાઘોડિયાની જાહેર જનતા અને માહિતગાર થાય તે હેતુથી વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાની આગેવાનીમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પટાંગણ જાહેર જનતા અને વિદ્યાર્થીઓ સાથે મિટિંગ યોજવામાં આવી હતી. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આઈપીસી કલમ રદ કરી ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવેલ છે. સીઆરપીસી કલમ જે હતી તેની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા લાવવામાં આવી છે. તેમજ એવિડન્સ એક્ટ જે હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા અધિનિયમ કલમમાં લાવવામાં આવેલ છે. આમ સરકારશ્રીના આ ત્રણ કાયદાનું નવીન અમલીકરણ થયેલ હોય જે કાયદાઓથી જાહેર જનતા અવગત માહિતગાર કરવામાં આવ્યા હતા.
સરકારશ્રી દ્વારા આજરોજ તારીખ 1 જુલાઈ 2024થી જૂના જે કાયદાઓ હતા એમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ છે તેને રદ કરી ભારતીય ન્યાય સંહિતાને અમલમાં લાવેલ છે. તેમજ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એને અમલમાં લાવેલ છે. તેમજ એવિડન્સ એક્ટ એટલે કે પુરાવાનો જે અધિનિયમ હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા એ અધિનિયમ એનો અમલવારી આજરોજ તારીખ 1 જુલાઈ 2024થી ચાલુ થઈ ગયેલ છે. અને તેમાં કાયદાઓમાં જે કાંઈ ફેરફારો થયેલ છે એ બાબતે સામાન્ય જનતામાં જાગૃતતા આવે તે હેતુસર આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ એ તમામે ભાગ લીધેલ અને તમામને આ નવા કાયદાઓ બાબતે પ્રાથમિક સમજણ આપવામાં આવેલ.